જય મંગલમાં, રામ રામ ને સીતારામ, એને જય શ્રી કૃષ્ણ. અને તમે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છીએ અને તમારું નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આયુષ અને આયુષનો બર્થડે છે, એટલે આપણે સાંજે પાણીપુરીની પાર્ટી રાખેલી છે. હા, સાંજે પાણીપુરીની પાર્ટી છે ને, એને આપણે હવે તૈયારી કરવા માંડવી છે.
પાણીપુરી દા.
કેટલા વર્ષનો થયો આયુષ? આયુષ છે ને પાંચ વર્ષનો આજે પૂરો થઈ ગયો છે. એને આજે આયુષનો બર્થડે છે કા?
હા, તમે તમારું કામ કરો.
બોલ્યો તું?
હું તમારું કામ કરો.
હું તો ભાઈ મારું જ કામ કરું છું ને. જો
હું તમારું કામ કરું નહીં.
જો ગોલગપ્પા જો કેવા ફૂલે છે, સરસ મજાના.
હું તો
જો ગોલગપ્પે
ગોળ ગપ્પા, ગોળ ગપ્પે દાઈ દાઈ.
ગોલ જો આપણા સરસ કેવા ગોલગપ્પા તૈયાર થઈ ગયા છે.
તમે પાણી મમ્મી, પાણી નો કે ગોળ ગપ્પા કેતા.
હવ ગોલગપ્પા કહેવાય કે ગોલગપ્પા તો હું બોલી તારા સાંભળવામાં થોડું ભૂલ થઈ ગઈ. આજ બર્થડે છે ને એટલે કા
તમ ખાધા ગયે.
બર્થડે છે એટલે ને.
આ બે.
જો આયુષ નો બર્થડે છે આજ તો કઈ પાણીપુરી ના ન પડાય. અને જો આપણે પાણીપુરી થઈ ગઈ છે, જો કેટલી બધી તૈયાર.
બે બે.
આ લગભગ પાંચસો જેટલી પૂરી હશે કા આયુષ?
વાહ.
હવે આપણે છે ને મસાલો ને એવું તૈયાર કરવી એટલે ઘડી છે ને.
જરા આમ.
જો રોતીએ છે ને પાણીપુરીની સરસ મજાની ડીશ બનાવી નાખી. જો કા રોતી? હા, બનાવી નાખી ને ડીશ.
હા,
જો આ પાણી બનાવ્યું.
સસ્તી સસ્તી મેગી લઈ.
હે,
પાણીપુરી સસ્તી સસ્તી વાતે બનાવી.
સસ્તી સસ્તી હાથે બનાવી, શું વાત છે.
આવી જાઓ, આવી જાઓ, પાણીપુરી ખાવા આવી જાઓ.
જો સરસ મજાની પાણીપુરી બની ગઈ છે અને પાલટીમાં તમે બધા આવી જાઓ પાણીપુરી ખાવા. એને આયુષભાઈ જો પાણીપુરી ખાય. આયુષ શું કરે?
વન ફિફ્ટી, વન ફિફ્ટી વન ફિફ્ટી
હે, પવન છે ક્યાં કે પાણીપુરી ખાધી કે નહીં?
ગાધી.
ખાધી?
એક ગાડી થઈ ગયો પાંચ હજાર.
કેટલી ખાઈ?
હવે જો આપણે ખાઈ છે, ખાઈ જ આવો. કેટલી બધી મેં છે પાણીપુરી. સુંદર સાઈડમાં મૂકી દેવાની, ખાવા મળી.
જો રોતીને સરસ ડીશ બનાવી નાખીને હવે ખાય છે. જો જો એને તો બહુ મીઠી લાગી છે આજ પાણીપુરી. દર ખેલે છે ને અમે પૂરી તૈયાર લાવી અને બટેટા ને એવું આપણે બનાવી.
પાણીપુરી બહુ સારી છે. પાણી
मैम, वो मिस्त्री के रूम में मैं गया था,
હો
ટેસ્ટ કરવા તો આવો વડલ ગામમાં,
मुझे कोई व्यक्ति नहीं मिला। मैंने उनकी पॉलिसी किया था लेकिन उसने आंसर ही नहीं किया।
લે હું વાત છે.
બહુ સ્વાદ,
कोई बात नहीं, मैं बाद में बात करूंगा उससे।
આપણું મન થઈ જાય ખાવાનું.
જો આપણે છે ને પાણીપુરી બધા ખાતા હોય ને એને અંબાવી દેવી પાણીપુરી. તું ક્યાં જા પાણીપુરી ખાવા? જો એને તો સરસ મજાની ડીશ બનાવી, બોલો. હવે હું આયુષ છે ને પાણીપુરી ખાવા બેસી ગયા છે. સરસ મજાની પાણીપુરી છે ને આપણે છેલ્લે હતા પાલટીમાં. કા આયુષ? આયુષે પેલા ખાઈ લીધી ને પાછો બેસી ગયો છે. બટેટાનો છુંદો નાખ્યો, પછી ડુંગળી નાખી અને હવે જે સેવ નાખી નાખી દીધી. અને આપણે છે ને સણા તો અંદર નાખી દીધા છે. અને હું ને આયુષ જો પાણીપુરીની છે ને બાકા શીકી બોલાવવા માંડ્યા છે કા. અને તમે પણ આવી જાવ બાકા શીકી બોલાવવા પાણીપુરીની. આયુષનો બર્થડે છે આજ ભાઈ, કઈ ઘટે નહીં કા આયુષ?
ठीक है। यहाँ पे यहाँ पे एक आदमी आता था, मैं देता हूँ। संभाल कर, संभाल कर। ये ऐश्वर्या था। ओ, तो ये चक्कर है। कोई गिरीश के लिए पैसे लाता है, वो पैसे टेम्पो लेता है और ले जाकर सब गिरीश को देता। हाँ, फिर हंसता है, पैसे गिरीश को मिलते हैं।
पड़ोगे ना? वो गाड़ी वाले ये हैं क्या?
हाँ हाँ, यही है, यही पे बाबा।
વાસક વાસક કઈ
Thank you, thanks. ये दोनों मदन को यहां से उठा के लेकर गए।
આ વાસક ગમે છે ઊભી ને
सर, मदन गायब है और गिरीश मदन का दोस्त है।
વાસક ગમે છે.
और ये खुशी, मुझे विश्वास ही नहीं हुआ जब तुमने फोन करके बताया कि तुम हॉस्पिटल से भाग आए।
अरे
भाग के नहीं आया हूं यार, पड़े पड़े बोर हो गया था यार।
Happy birthday to you. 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 Happy birthday, Ayush.
स्वागत की थाली ले आओ।
Happy birthday gift.
लिए।